આ દિવ્ય અને સેવ્ય પ્રસંગના કેન્દ્રમાં જે મહાપુરુષ છે એવા આપણા સૌના પૂજ્ય મહામંડલેશ્વર 1008 પૂજ્ય રમજુ બાપુ, સૌને મારા પ્રણામ અને જય સિયારામ. આ બધાના કેન્દ્રમાં મને જે બે વસ્તુ દેખાણી તે એ છે કે પૂજ્ય રમજુ બાપુના અનુષ્ઠાનો પૂર્વકનું તપ પડ્યું છે. અત્યારે તો એ પોતાના સમાજથી અસંગ થઈને સાધુ સમાજમાં ભળી ગયા છે, પરંતુ તપ કરવું એ ક્ષત્રિયોના સ્વભાવમાં હોય છે અને તેથી બાપુ અહીંયા તપ કર્યા જ કરે છે. તલગાજરડા આવે ત્યારે મને કહે કે હમણાં આટલા યજ્ઞો કરું છું, આટલું અનુષ્ઠાન કરું છું, આટલું મૌન રાખું છું. આ બધું સતત ચાલે છે. ક્યારેક ક્યારેક મહિનો, બે બે મહિના, ત્રણ ત્રણ મહિના ક્યાંક બહાર જઈને પાછા બેસી જાય છે. એટલે મારે આપને એ કહેવું છે કે જે હકીકત આ બધાના કેન્દ્રમાં બાપુનું અનુષ્ઠાન પૂર્વકનું તપ પડ્યું છે અને એ તપે આમાં મોરારી બાપુએ કંઈક કર્યું એ વાત જુદી છે, દાતાઓએ કર્યું એ બહુ જ મહત્ત્વનું છે, ગામ લોકોએ સહયોગ આપ્યો એ અતિ મહત્ત્વનો છે. આપ સૌ આ આશ્રમ માટે સદભાવ રાખો છો એ બહુ જ અગત્યનું છે, પરંતુ મુખ્ય વસ્તુ કઈ હોય તો બાપુનું અનુષ્ઠાનપૂર્વકનું તપ છે અને તપ જ આ સર્જન કરી શકે. અયોધ્યાનું રામ મંદિર થયું ત્યારે મેં કહ્યું કે ભાઈ આ મંદિર ભવ્ય તો છે જ, પરંતુ મંદિર ભવ્ય હોય એ તો મહત્વનું છે જ, પરંતુ મંદિર દિવ્ય હોવું જોઈએ. મેં આ મંદિરના દર્શન કર્યા, દિવ્ય છે. અને બીજું, મંદિર સેવ્ય હોવું જોઈએ. એની સેવા કરવાની આપણને ઈચ્છા થાય. દાતાઓને સામેથી એમ થાય કે અમે આમાં અમારી સદલક્ષ્મીનો ઉપયોગ કરીએ. સેવકોને એમ થાય કે અમે શરીરથી સેવા કરીએ. જે કાંઈ ન કરી શકે એને એમ થાય કે અમે અમારો સદભાવનો ટેકો આપીએ. એટલે સાંગણા ગામે બાપુના તપ અને અનુષ્ઠાનને લીધે આ કાર્ય પૂરતી બાપુ અહીંયા બ્રહ્મા બન્યો છે. એણે આ બધું સર્જન કર્યું છે.
હવે એની જ જવાબદારી છે કે આનું પરિપાલન પણ એ જ કરશે. અને જ્યારે ધજા ફરકી રહી છે ત્યારે આમાં બીજું કોઈ ન ગમતા તત્વો તો પ્રવેશ કરી શકે જ નહીં, પરંતુ કદાચ કરે તો પણ એને નિવારવાનું કામ પણ આ અનુષ્ઠાની બ્રહ્માએ જ કરવું પડશે. આ ત્રણેય કાર્યના મૂળમાં બાપુનું તપ છે, એટલે હું તો એના તપને વંદન કરવા આવ્યો છું. બીજું મેં જોયું, આટલો મોટો શિષ્ય વર્ગ, આટલું મોટું તપ, આટલી મોટી એમની પોતાની દોડધામ, જ્યાં કહે ત્યાં પહોંચે, આ બધું કરવા છતાંય એની સરળતા એમને મખબંધ છે. અને જે સાધુમાં હોવું જોઈએ એ બાપુએ જગતને બતાવ્યું છે કે સહજતા, સરળતા, અને વધારે વાત એ પણ સારી કે કોઈ ફંડ ફાળો નહીં. આ દાતાઓ એ બધું ઉપાડી લીધું અને ધજા ફરકે છે. તો મારો બહુ જ હર્ષ, મારી પ્રસન્નતા વ્યક્ત કરું છું. બાપુનો આભાર પણ માનું, કારણ કે કોઈ પણ પ્રાણ પ્રતિષ્ઠા હોય એ તો શાસ્ત્રના નિયમ પ્રમાણે કરાય, બ્રાહ્મણોને આચાર્યોને પૂછવું પડે. પરંતુ બાપુએ મને છૂટ આપી કે આપને જે દિવસને જે સમય અનુકૂળ હોય એ પ્રમાણે અમે ગોઠવીશું, અને એ પ્રમાણે ગોઠવાયું અને હું આવી શક્યો, દર્શન કરી શક્યો. એનો મને પોતાને, આપને તો આનંદ થાય પણ મને પોતાને બહુ જ.